નવચેતના આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયાની મીટિંગની શરૂઆત આપણે એક મજેદાર રમતથી કરી હતી. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક હાથનો યોગ્ય ઉપયોગ કરી કાગળમાં લખવાની પૂર્વ તૈયારી કેવી રીતે કરવા લાગે છે તે જોયું હતું તથા બાળકોના પેટમાં કૃમિનું સંક્રમણથી બચવાનો વિડીયો જોયો હતો. તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી ગયા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો આપણા અનુભવો અહીં દરેકને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે વિમાન ઉડાવો. દરેક માતા લાઇનમાં ઊભા રહે. હવે દરેક માતાને એક એક કાગળ આપો અને તેનાથી તેમને વિમાન બનાવવા માટે કહો. જે માતાને મદદની જરૂર છે તેમને મદદ કરો. હવે દરેક માતાએ નક્કી કરેલ લાઇનને પાર કરી વિમાન ઉડાવવાનું છે. જે માતાનું વિમાન લાઇન પાર કરી લેશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. બાળકોની ત્વચા મોટા લોકો કરતાં ઘણી નરમ અને કોમળ હોય છે. આના કારણે શિયાળામાં બાળકોની ત્વચા સૂકી દેખાય છે. શિયાળામાં બાળકોની ત્વચા સ્વસ્થ રાખવા માટે અમુક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી હોય છે. ચાલો જાણીએ શિયાળામાં બાળકોની ત્વચાની સંભાળ કેવી રીતે લેવી જોઈએ. સીધી ઠંડી હવાઓથી બચાવો. ઠંડી હવા શુષ્ક હોય છે અને તે ત્વચાને સૂકી બનાવી દે છે. કોશિશ કરો કે બાળકને બહાર કાઢતી વખતે પૂરતા કપડાં પહેરાવો અને શરીરના ખુલ્લા ભાગોમાં જેમ કે મોઢું, હાથ, પગ પર ક્રીમ લગાવો. નારિયેળ તેલ દ્વારા માલિશ કરો. નારિયેળનું તેલ બાળકોની ત્વચા અને ઠંડી હવાઓથી બચવાનું કામ કરે છે. બાળકોને તેલ લગાવીને બપોરના સમયે થોડો તડકો જરૂર ખવડાવો. પૂરતું પાણી પીવડાવો. શિયાળામાં બાળકો જલ્દી પાણી પીતા નથી, જેના કારણે તેમના હોઠ સુકાવા લાગે છે. તેનાથી બચવા માટે બાળકોને પર્યાપ્ત માત્રામાં પાણી અવશ્ય પીવડાવો.
આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
આ રમત દ્વારા બાળકના મોટા સ્નાયુઓ વધુ મજબૂત બને છે. આ સાથે સામાજિક ભાવનાત્મક વિકાસ સારો બનવામાં મદદ મળે છે. ઘરનું કોઈ સભ્ય, જેમ કે ભાઈ બહેન, ગીત વગાડી બાળકની ડાબે જમણે ફરીને નાચે. બાળકનું મનગમતું ગીત વગાડી બાળકની સામે તાળી વગાડી નાચો. બાળકને તાળી વગાડી નાચવા માટે પ્રોત્સાહિત કરો. ઘરનું કોઈ સભ્ય કમર પર દુપટ્ટો બાંધીને તેનો એક છેડો બાળકને પકડાવે અને ગીતના તાલે ધીરે ધીરે રેલગાડી ચલાવી બંને નાચે. ઘરના બધા સભ્યો બાળક સાથે ગીત વગાડી નાચે. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.